ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે જે વાર્તા કહેવાની છે ને, એ વાર્તાનું નામ છે ગંદી ઉંદરડી. કેવી ઉંદરડી? તમને ગમે ગંદી ઉંદરડી? હે? ચાલો, તો આપણે આ ગંદી ઉંદરડી કેવી હતી એની વાત કરીએ. એક ભાઈ સરસ મજાનું નાનકડું એવું આપણા ગામ જેવું ગામ હતું. એ ગામની અંદર એક માધા પટેલનું ઘર હતું. એનું ઘર છે ને બહુ સરસ લાંબુ ને મોટું હતું. છ ઓરડા હતા. કેટલા ઓરડા હતા? છ ઓરડા. એટલે છ ઓરડાની લાંબી લાંબી ઓસરી અને સરસ મજાનું મોટું ફળિયું અને ફળિયામાં એક ડંકી. ડંકી જોઈશ ને તમે બધાએ? હે? ડંકીમાંથી શું આવે? હા, તો આ માધા પટેલ હતા ને ભાઈ, એના છ રૂમ હતા, છ ઘર. એની અંદર અમુક ઘરની અંદર ભાઈ એ સુવા બેસવાનું હતું અને અમુક ઘર વાપરતા હતા, પણ એમાંથી એક ઓરડો હતો ને, છેલ્લો રૂમ, એની અંદર માધા પટેલ પોતાની બધી ખાવા પીવાની વસ્તુ મૂકતા. એટલે કે ઘઉં ને બાજરો ને ચોખા ને મકાઈ, આ બધું આપણે રાખીએ ને એ બધાના બાચકા, ગોળની પેટી, ઘઉંના કટ્ટા, આ બધું ઘરની અંદર પડ્યું રહે. ઘરઘંટી, છાશનું વલોણું, આવી રીતે આ વધારાની બધી વસ્તુ હોય ને, જે કરિયાણાની વસ્તુ, જેને સ્ટોર રૂમ કહેવાય, આવો આ રૂમ હતો માધા પટેલનો. તો એ રૂમ હતો ને ભાઈ, એની અંદર થોડાક ઉંદરડા રહેતા હતા. કોણ રહેતું હતું? અને એમાં બે ત્રણ નાની નાની ઉંદરડી હતી. એ ઉંદરડી હતી ને, એમાં એકનું નામ હતું ઉ. શું? બીજીનું નામ ટુ. અને ત્રીજી ઉંદરડી હતી ને, એનું નામ હતું ચૂચુ. શું હતું? તો ભાઈ, આ ચૂચુ હતી ને એ ગંદી ગંદી રે. ગંદી ગંદી એટલે કેવી ભાઈ? તો કે ક્યાંય પણ લોટ ચોંટેલો હોય ને, તો એ આમ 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 કરતી લોટ ખાય મોઢેથી. પછી તેલનો ડબ્બો હોય, ઘીનો ડબ્બો હોય, તો પછી ત્યાંથી ઘી ચાટે, તેલ ચાટે, પછી લોટમાં ઓટે. હવે તેલ ને ઘી ને એવું ઓડે, પછી પાછા લોટવાળી થાય એટલે શું થાય?
હે, આખી આખી લેપો થાય કે નહીં? એટલે બરાબરનું બધું ચોંટી જાય અને ચીપકી જાય અને બધું ખાય અને પછી કાંઈ મોઢું બોઢું ધોવે નહીં, મોઢું લૂછે નહીં, મોઢું ધોવે નહીં. એટલે ભાઈ એટલી બધી ગંદી ગંદી દુર્ગંધ આવે એની પાસેથી, વાસ આવે. એટલે એ રમવા જાય ને તો ઓલી બીજી ઉંદરડીઓ હતી ને એ કોઈ એને રમાડે નહીં અને બધા એને ખીજવે કે એ ગંદી ઉંદરડી આવી, ગંદી ઉંદરડી આવી, ભાગ અહીંથી. એટલે ભાઈ એ તો સાવ ઉદાસ થઈને બેસી ગઈ. એને કોઈ રમાડે નહીં, એની સાથે કોઈ રમે નહીં, એને કોઈ કાંઈ વાત કરે નહીં. એટલે એને તો ક્યાંય ગમે નહીં કે હવે મારે શું કરવું. એટલે એ તો છાની માની આમ ઉદાસ થઈને બેઠી હતી ને તો એક એની બેનપણી હતી ને એની પાસે ચૂચું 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 કરતી આવી. એણે કીધું એ કે જો ચૂચું, તું છે ને આ બધું ખાય છે, પીએ છે, પછી તારું મોઢું ગંદુ ગંદુ રાખે છે, સાફ નથી કરતી, અને પાછી તું તો કોઈ દી નાતી પણ નથી, હે, નાવાની તો સાવ આળસુ, એટલે તારી પાસેથી ખૂબ ખરાબ વાસ આવે છે, એટલે તારી સાથે કોઈ રમતું નથી. પણ જો તું ચોખ્ખી ચણાક રે ને તો બધા તને બોલાવે અને બધા તારી સાથે રમે. તો હું કહું એમ તું કરીશ? તો ભાઈ ઓલી ચૂચું હતી ને એ તો કંટાળી ગઈ હતી, કારણ કે એના હારે કોઈ રમતું નહોતું, એટલે એને તો બધાની સાથે રમવું હતું. એટલે કીધું કે હા, તું જેમ કે ને એમ કરીશ. તો કે ચાલ હું તને એક આઈડિયા આપું. એણે તો શું કર્યું ખબર છે? ઓલી માધા પટેલના ફળિયામાં ડંકી હતી ને, એ ડંકીને પાણી જ્યાં ભરવાનું હોય ને ત્યાં અવડું કમથું ખાબોચિયું હતો, સરસ મજાનો ઘડો રાખવાનો, અવડું કમથું ખાબોચિયું કરેલું હતું, સરસ મજાનું અંદર આમ કોતરેલું હતું અને એની અંદર થોડુંક પાણી ભરાય. કોઈ પણ ડંકી ચલાવે ને એટલે ઘડીક પાણીના ટપકા ટપ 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 પડે પાણી વધારાનું. એટલે એને કીધું કે જો આ પાણી છે ને એની અંદર તું સરસ મજાના આમ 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 કરીને ગલોટિયા ખાશ ને એટલે તારું શરીર ચોખ્ખું થઈ જશે. જો ડંકીમાંથી ટપક ટપક ટીપા પડે છે એટલે તારે નવાઈ જશે. એટલે ભાઈ ચૂચું તો ઓલું જે ડંકી હતી ને એની નીચે બેસી ગઈ અને ક્યારેક ક્યારેક ટીપા પડતા હતા, એની અંદર સરસ મજાનું ચોખ્ખું પાણી ભરેલું હતું, કારણ કે કોઈ પણ પાણી ભરે એટલે પાણી વધારાનું ત્યાં ઢોળાતું હતું. એટલે સરસ મજાની તો આમાં અંદર એક બે ગુલાટ મારી એટલે પાણીની અંદર સરસ મજાની નવાઈ ગયું, ચોખ્ખી થઈ ગઈ ભાઈ. અને ધીમે ધીમે એનો ઓલો બધો મેલ હતો ને, ઘી ખાધું હતું, ગોળ ખાધો હતો, અને ગોળનું દળવું હોય તો ગોળમાં ચાંચ મારી હોય, ઘીમાં મોઢું માર્યું હોય ને લોટમાં આળોટી હોય, આ મૂછ્યું ને બૂછ્યું ને બધું ગંદુ ગંદુ હતું ને બધું, એ ધીમે ધીમે બધો મેલ માંડ્યો ઓગળવા. અને ધીમે ધીમે બધો મેલ હતો ને એ ઓગળી ગયો હો ભાઈ, અને ઓળખાય નહીં એવી થઈ ગઈ. સરસ મજાના સોનેરી વાળ થઈ ગયા. પછી એની બેનપણીએ પાછું એને શીખવાડ્યું કે જો હવે સામે થોડીક વાર તડકી નીકળીશ ને એ તડકીમાં તું થોડીક વાર બેસી જા. એટલે ભાઈ એ તો તડકીમાં બેસી ગઈ. ત્યાં તો ઘડીક વાર થઈ ત્યાં તો એનું આખું શરીર સુકાઈ ગયું અને સરસ મજાના સોનેરી વાળ દેખાણા હો ભાઈ, અને એવી સુંદર લાગવા માંડી. પછી તો ભાઈ ચારે બાજુ દોડા દોડી કરે, બધા એની સાથે રમવા દોડા દોડી કરે, બધા એને રમવા બોલાવે, એ ચૂચુ હાલ મારી સાથે રમવા, એ ચૂચુ હાલ અમે રમાડીએ. અને ભાઈ ચૂચુ બેનને તો મજા આવી ગઈ. એણે કીધું કે ભાઈ એની મમ્મી એને શીખવતી તો એનું ક્યારેય માનતી નહીં. એટલે એની મમ્મીને કીધું, મમ્મી હવેથી હું દરરોજ ખાઈને પછી છે ને આમ મોઢું સાફ કરી નાખીશ, આમ પૂંછડી ખંખેરી નાખીશ, આવી ગંદી ગંદી રહીશ નહીં. અને પછી તો ભાઈ હું, તું અને ચૂચુ બધા દોડા દોડી કરે આખા માધા પટેલના ઘરમાં દોડામ દોડ. અને એવા રમે એવા રમે, બધાને મજા આવી ગઈ. અને પછી બધા એને ગંદી ઉંદરડી કહેતા બંધ થઈ ગયા, બધા એને ચોખ્ખી ઉંદરડી કહેવા માંડ્યા અને બધા એની સાથે રમે અને મોજ કરે. ખાધું પીધું ને.